જી અશોકભાઈ, જણાવશો કે જે પ્રકારે સાબરકાંઠાની અંદર વરસાદની માહિતી પ્રાપ્ત થઈ રહી છે, જણાવશો કેવા પ્રકારે વાતાવરણ અને શું હાલચાલ?
જી, ચોક્કસથી કહી શકાય કે સાબરકાંઠામાં હવામાન વિભાગની આગાહી પ્રમાણે ભારે વરસાદ વરસી રહ્યો છે. હિંમતનગર તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં ચોપલાના, અંબાવાડા, જાંબુડી, હિંમતપુર, વામણા, પુનાસણ સહિત ગાંભોઈ સહિત ગામડામાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ભારે વરસાદના કારણે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે. પાણી ભરાવાના કારણે ખેડૂતો ચિંતાનું મોજું ફરી વળ્યું છે.
જે પ્રકારે વરસાદનો માહોલ દ્રશ્યોમાં આપણે જોઈ શકીએ છીએ, અશોકભાઈ જણાવશો કે આસપાસના ગામો અને રોડની શું પરિસ્થિતિ છે?
હા જી, ચોક્કસથી કહી શકાય કે નેશનલ હાઈવે 8 ઉપર સર્વિસ રોડ ઉપર નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાયા છે.
તંત્ર દ્વારા કોઈ કામગીરી કરવામાં આવી હોય એવા કોઈ સમાચાર આપને પ્રાપ્ત થયા હોય તો?
એવા કોઈ ચોક્કસથી કોઈ સમાચાર પ્રાપ્ત થયા નથી.
જી અશોકભાઈ, જણાવશો કે સાબરકાંઠા જિલ્લાના જે હિંમતનગરમાં પણ ભારે વરસાદ પડ્યો હોવાના સમાચાર આપણી પાસે આવી રહ્યા છે, તો હિંમતનગરના શું હાલ છે?
જી, ચોક્કસથી કહી શકાય કે હિંમતનગરમાં ભારે વરસાદ વરસી રહ્યો છે અને ભારે વરસાદના કારણે નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાયા છે.
આપ જે પ્રમાણે જોઈ રહ્યા છો એ પ્રમાણે દ્રશ્યમાં બતાવી રહ્યા છે અમારા સંવાદદાતા અશોક નાઈ તરફથી માહિતી પ્રાપ્ત થઈ રહી છે કે સાબરકાંઠા જિલ્લામાં ધોધમાર વરસાદ જે હવામાન ખાતાની આગાહી હતી તે પ્રમાણે જ પડી રહ્યો છે અને ધુઆધાર બેટિંગ વરસાદ કરી રહ્યો હોવાના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. તો નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાની વાતના સમાચાર પણ અશોક નાઈ દ્વારા મળી રહ્યા છે. આપ જોતા રહો Bhadko.